Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ બીજી તારીખ, તમારું બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ બીજો ચૌદમો અધ્યાય, પહેલી કડીથી બારમી કડી સુધી. આ અરસામાં રાજા હેરોદને કાને ઈસુની કીર્તિ પહોંચી. તેણે પોતાના દરબારીઓને કહ્યું, આ સ્નાનસ્કારક યોહાન છે, એ પાછા સજીવન થયા છે, એટલે જ તો તે આવી ચમત્કારિક શક્તિઓ ધરાવે છે. વાત એમ છે કે હેરોદે પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયસને ખાતર યોહાનને પકડી જંજીર પહેરાવી કારાગારમાં નાખ્યા હતા, કારણ યોહાને તેને કહ્યું હતું, તું એની પત્ની સાથે રહે છે, એની સાથે રહે છે, એ અધર્મ છે. હેરોદને તેમને મારી નાખવાનું મન થયું, પણ તેને લોકોની બીક લાગી તેને લોકોની બીક લાગી, કારણ તેઓ યોહાનને પૈગંબર માનતા હતા. પણ હેરોદની વર્ષગાંઠની જો ઉજવણી વખતે હેરોદિયાસની દીકરી તો બધા વચ્ચે નૃત્ય કરીને હેરોદને એવો ખુશ કર્યો કે તેણે તેને વરદાન આપ્યું, માગ માગ, જે માગે તે આપું. એટલે પોતાની માની શીખવણીથી તેણે કહ્યું, મને અત્યારે ને અત્યારે સ્નાનસ્કારનું માનું યોહાનનું માથું થાળીમાં મૂકીને આપો. આ સાંભળી રાજાને ખૂબ દુઃખ થયું, પણ પોતે વરદાન આપી બેઠો હતો, તેથી સાથે બેઠેલાઓની શરમે તેણે એની માગણી પૂરી કરવાની આજ્ઞા ફરમાવી અને કારાવાસમાં યોહાનનો શિરછેદ કરાવ્યો. તેમનું માથું થાળીમાં મૂકી છોકરીને આપવામાં આવ્યું અને તે તેની મા પાસે લઈ ગઈ. ત્યાર પછી યોહાનના શિષ્યો આવીને તેમનું શબ લઈ જઈ તેને દફનાવ્યું અને ઈસુને વાત કરી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ દુનિયામાં હંમેશા અજવાળું અને અંધારું, ધર્મ અને અધર્મ, સત્ય અને અસત્ય કે જુઠ્ઠું, ધર્મ અને અધર્મ વચ્ચે હંમેશા સંઘર્ષ છે. અંધારુંને હંમેશા બીક લાગે અજવાળું જોઈને, એટલે અંધારું અજવાળુને ક્રશ કરવા માટે, મારી નાખવા માટે કોશિશ કરે છે. ધર્મ જોઈને અધર્મને અફસોસ થાય છે, બીક લાગે છે, એટલે અધર્મ ધર્મને મારી નાખવા માટે કોશિશ કરે છે. આજના શુભ સંદેશમાં એ વાત, અને સાથે સાથે આપણે પણ જાણીએ છીએ, અમુક દિવસ પહેલાં છત્તીસગઢમાં બે સિસ્ટરોને ગિરફ્તાર કરવામાં આવ્યા. બે સિસ્ટર, એમની સાથે ત્રણ છોકરીઓ અને એક ભાઈ.
ફરિયાદ એવી છે, આ સિસ્ટરો આ છોકરીઓને જબરદસ્તીથી ખ્રિસ્તી બનાવ્યા અને ત્યાં હ્યુમન ટ્રાફિક એમને જબરદસ્તીથી લઈ જાય છે. અને આ છોકરીઓને જે માણસ જે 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 વ્યક્તિ એમને પકડ્યા હતા એમને ધમકાવીને કહ્યું, તમારે એવું કહેવાનું છે કે આ સિસ્ટર અમને જબરદસ્તી ખ્રિસ્તી બનાવ્યા એમ કરીને કહેવાનું, નહીં તો તમારા ઘરમાં બધાને અમે મારીશું. એમના ધમકીના લીધે, ડરના લીધે એ છોકરીએ એવું કહ્યું અને એ પ્રમાણે સિસ્ટરને અને આ બધાને જેલમાં મૂકવામાં આવ્યા. અને આજે છોકરીઓ બહાર છે અને છોકરીઓ કહે છે કે આ જે માણસ અમને ધમકાવ્યા એના લીધે અમે આવી રીતે લખી આપ્યું, પણ સત્ય એ છે અમારા ઉપર કોઈ એ નહીં. આ સિસ્ટરો અમને આગ્રા દવાખાનામાં કામ કરવા માટે અમને લઈ જાય છે. અહીંયા અમને પો પોસાય નહીં, નોકરી બરાબર નહીં, ખાવાનું ઠેકાણું નહીં. સિસ્ટરો અમને આગ્રામાં દર મહિને દસ હજાર રહેવા માટે અને બધી સુવિધા આપી, વત્તા દસ હજાર પગાર પણ આપવાનું કીધું છે. એટલે અમારા આ ભાઈ અમને લઈ જઈને મૂકીને પછી પાછા આવવાના છે, એટલે સિસ્ટરને બહાર છોડો અને એ ભાઈને પણ બહાર છોડો એમ કરીને હિંમતપૂર્વક આ છોકરીએ બહાર સાક્ષી આપી છે. સત્યમેવ જયતે આ દેશનો મોટો છે. પ્રભુ ઈસુ પોતે સત્ય છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં આપણે પણ એ જ જોઈએ છીએ કે જે અધર્મ છે, આ માણસ ખોટું ઉપર ખોટું, ખરાબ ઉપર ખરાબ, પાપ ઉપર પાપ કરે છે. પહેલાં પહેલાં પોતાની પત્નીને છૂટા કર્યા, એ પાપ છે. માથ્થીના ગ્રંથમાં આપણે નવમો ઓગણીસ મધ્ય જોઈએ છીએ, ઈશ્વરે જેમને સાથે જોડ્યું છે, કોઈ માણસ છૂટું ના કરવું, ફારગતી ના કરી આપી શકે. અને સાથે એમની ભાઈના પત્નીની સાથે રાખી. અને પછી આ માણસ પાર્ટી, બર્થડે પાર્ટી, ત્યારે દારૂ, અને પછી લોકોને ખુશ કરવા માટે જે હેરોદિયાસ એ વધારે ખરાબ છે. હેરોદિયાસની છોકરી આવે એવી રીતે ડાન્સ કરી, બધા ખુશ થઈ ગયા, માગ માગ જે માગે આપવું. આ માણસ લોકોને ખુશ કરવા માટે દારૂના લીધે સ્નાનસ્કાર યોહાનનું શિરચ્છેદ કરાવ્યા હતા. ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો, આ બનાવ કદાચ આપણને લાગે છે કે આ અધર્મ ધર્મ ઉપર વિજય મેળવ્યો છે. પ્રભુ પોતે ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો, યોહાન ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં ઓગણીસમી કલમમાં કહે છે, સજાપાત્ર થવાનું કારણ એ છે, પ્રકાશ જગતમાં આવ્યો પ્રભુ ઈસુ ખ્રિસ્ત, પણ લોકોને પ્રકાશને બદલે અંધકાર પસંદ કર્યા, કારણ તેમના કૃત્યો દુષ્ટ હતા. હેરોદના અને હેરોદની પત્નીનું પણ. જે કંઈ દુષ્ટ કાર્ય કરે છે તે પ્રકાશને ધિક્કારે છે અને પ્રકાશ પાસે આવતો નથી, રખેને તેના કૃત્યો ઉઘાડા પડી જાય.
આ જે બનાવ બન્યો હતો છત્તીસગઢમાં પણ આ જ છે. એ લોકોને જે સત્ય જોઈતું નથી અને ખોટો આરોપ લગાડી આમને જેલમાં પૂરી દીધા છે. આપણે તો પ્રભુના સંતાનો છીએ, આપણે પ્રભુની શક્તિમાં માનીએ છીએ. પ્રાર્થના કરીએ. પ્રભુ પોતે યોહાના ગ્રંથમાં સોળમો અધ્યાયમાં તેત્રીસમી કલમમાં પ્રભુ કહે છે, આ બધું તમને એટલા માટે મેં કહ્યું છે જેથી મારા સાનિધ્ય તમને શાંતિ મળે. સંસારમાં તો તમારે ભીંસ જ વેઠવાની છે, પણ હિંમત રાખજો, સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પ્રભુના સંતાનો તરીકે કોઈના આધાર નહીં, પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ. પ્રભુ જે વિજય મેળવ્યો છે એ જ વિજય આ સિસ્ટરોને અને આપણા દરેકને ને પણ પ્રભુ એ જ વિજય આપણા જીવનમાં આપશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. સત્યમેવ જયતે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સાચે જ એ સત્ય છે. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.